નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ પાંચમો, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો 1. એમાં બીજો પ્રશ્ન છે, વૈયક્તિક માલિકી પેઢીના ફાયદાઓ સમજાવો. પહેલો ફાયદો છે સરળ સ્થાપના વિધિ. આ સરળ સ્થાપના વિધિ લાક્ષણિકતામાં આવ્યો તો એ જ બેઠે બેઠો લખવાનો છે. એમાં મેં તમને શીખડાવ્યું હતું કે વૈયક્તિક માલિકીની પેઢીની સ્થાપના વિધિ ઘણી બધી સરળ છે. એમાં કોઈ લાંબી કાયદાની આટીઘૂટીમાં પસાર થવું પડતું નથી. કોઈ પણ વ્યક્તિ ઈચ્છે તો ગમે તે સ્થળે કાયદેસરનો વેપાર શરૂ કરી શકે છે. એ સરળ સ્થાપના વિધિ છે. બીજો મુદ્દો છે ઓછી મૂડી. ઓછી મૂડી એ વૈયક્તિક માલિકીની અગત્યની લાક્ષણિકતા અને વિશિષ્ટ લાભ છે. વૈયક્તિક માલિક ઓછી મૂડીથી પણ વેપાર શરૂ કરી શકે છે. જો વિદ્યાર્થી મિત્રો, 50,000 લાખ રૂપિયા હોય તો એ વૈયક્તિક માલિકીની પેઢી શરૂ થઈ શકે, રેકડી નાખીને ધંધો શરૂ થઈ શકે, પણ કંપની નાખવી હોય તો 50,000એ કંપની શરૂ થઈ શકતી નથી. અને આગળ કહે છે, વધારે નાણાંની જરૂર પડે તો માલિક ઉછીના નાણાં લાવીને પણ ધંધામાં રોકી શકે છે. એ પણ આપણે શીખી ગયા લાક્ષણિકતામાં. ત્રીજો મુદ્દો રહસ્યોની જાળવણી. એમાં લાક્ષણિકતામાં છઠ્ઠો મુદ્દો છે રહસ્યોની જાળવણી આપણે શીખ્યા, એ જ એક લીટી બેઠે બેઠી તમારે લખી નાખવાની. શું શીખાતા? વૈયક્તિક માલિકીમાં વેપારી પોતે જ ધંધાનો એકમાત્ર માલિક છે અને રહસ્યોની ગુપ્તતા એ જાળવી શકે છે, એ એની ફાયદો. ઝડપી નિર્ણયો. ઝડપી નિર્ણયો પણ આપણે આગળના પ્રશ્ન લાક્ષણિકતામાં જો ચોથો મુદ્દો હતો કાર્ય સ્વતંત્રતા અને ઝડપથી નિર્ણય, એ જ બેઠે બેઠો લખવાનો, એ જ મેં તમને સમજાવ્યો છે. પાંચમો મુદ્દો છે વ્યક્તિગત સંપર્ક. વ્યક્તિગત સંપર્કમાં આપણે લાક્ષણિકતામાં અંગત સંપર્ક શીખડાવ્યો કે વૈયક્તિક માલિકીની પેઢીનો જે વેપારી છે એ વેપારી અને ગ્રાહક સીધે સીધા આ ધંધામાં સંપર્કમાં આવે છે. ગ્રાહક છે વેપારીની સામે આવીને વાતચીત કરી શકે, પોતાની ફેશન, ટેવ, અભિરુચિ વગેરેની વાતચીત વેપારીને કરી શકે અને વેપારી છે ગ્રાહકની જે કંઈ માંગ હોય છે, ફેશન હોય છે, જાણી શકે છે. એ જ બેઠે બેઠો અંગત સંપર્ક છે. સાતમો મુદ્દો એ આ ફાયદાના પાંચમા મુદ્દા વ્યક્તિગત સંપર્કમાં લખી નાખવાનો. છઠ્ઠો મુદ્દો પરિવર્તનશીલતા.
વૈયક્તિક માલિકીમાં બદલાતા સંજોગોની સાથે સાથે માલિક પોતાના વેપારમાં જરૂરી ફેરફારો કરી શકે છે. પેલું જ વાક્ય લખવાનું, બદલાતા સંજોગો, સંજોગ બદલાય વિદ્યાર્થી મિત્રો, પરિસ્થિતિમાં ફેરફાર થાય તો ધંધામાં પણ ફેરફાર કરી શકે, પોતે સેલ કરી શકે, સ્કીમો આપી શકે, અડધા ભાવે માલ વેચી શકે વગેરે પ્રકારના, ઉધારમાં માલ વેચે વગેરે પ્રકારના ફેરફારો સંજોગોમાં ફેરફાર થતા માલિક પોતે કરી શકે છે. સાતમો મુદ્દો, કરવેરાનો ઓછો બોજ. વૈયક્તિક માલિકીની પેઢીમાં ધંધાની આવક માલિકની પોતાની જ હોય છે, એટલે તેને વ્યક્તિએ ભરવા પડતા આવકવેરાના દર લાગુ પડે છે. જો વ્યક્તિની આવક વધી જાય તો એને આવકવેરો એટલે ઇન્કમ ટેક્સ ભરવો પડે. પણ સામાન્ય રીતે વ્યક્તિગત માલિકીના ધંધાનું કદ નાનું હોય છે એટલે આવક ઓછી હોય છે. આવક ઓછી હોય એટલે એને કરવેરાનો બોજો લાગુ પડતો નથી, આ એનો ફાયદો છે. અને આઠમો મુદ્દો, ઓછા કાનૂની નિયંત્રણ. વેપારી વ્યવસ્થાના અન્ય સ્વરૂપોની સરખામણીમાં, અન્ય એટલે ભાગીદારી પેઢી અન્ય કહેવાય, સહકારી મંડળી અન્ય કહેવાય, કંપની અન્ય કહેવાય, તો આ બધાની સરખામણીમાં આ વૈયક્તિક માલિકીની પેઢી છે એમાં કાનૂની એટલે સરકારના જે નીતિ નિયમો છે એ ઓછા લાગુ પડે છે. પેલું જ વાક્ય આમાં લખવાનું. તો આ આપણા ફાયદાઓનો પ્રશ્ન પૂરો થાય છે.